જૈન સમાજની સંસ્કૃતિમાંથી આવતી ઇમાનદારી, નિર્મળ સ્વભાવ અને શિસ્ત તેમના વ્યક્તિત્વમાં સ્પષ્ટ દેખાય છે. તેઓ રાયડા, અરેંડા, જીરા જેવી વિવિધ પાકોની ખરીદ વેચાણમાં વિશેષ જાણકારી ધરાવે છે. વ્યવસાયમાં ઉતાર ચઢાવ આવે ત્યારે પણ ધીરજ કેવી રીતે જાળવવી, સંતુલન અને સંયમ સાથે આગળ વધવું, આ જીવનપાઠ મૂલચંદભાઈ શાહ પોતાના આચરણથી શીખવાડે છે. વ્યવસાય સાથે મૂલ્યોને જીવંત રાખનાર મૂલચંદભાઈ શાહ Dhanera માટે એક પ્રેરણાદાયક નામ છે. શ્રી મૂલચંદભાઈ શાહ.
में एक नदी से बह रहे हैं आदि योगी। शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं आदि योगी। योग के स्पर्श से अब योग में करना है तन मन। सांस शाश्वत सनन सननन प्राण गुंजन घनन घननन उतरे मुझ में आदि योगी। योग धारा चलत छन छन सांस शाश्वत सनन सननन प्राण गुंजन घनन घननन उतरे मुझ में आदि योगी। उतरे।